Audio Jungle. Audio Jungle.
ભેળસેળ કરતા વેપારીઓ બન્યા બેફામ. દેશભરમાં પત્રકાર લોકોનો અવાજ બની તીસરી આંખથી અધિકારીઓનું ધ્યાન દોરતી હોય છે અને લોકોનો અવાજ બની લોકજાગૃતિનું કાર્ય કરતા હોય છે. તેમાં કોઈ અધિકારી હોય, બે નંબરિયા હોય કે પછી ભૂમાફિયા હોય અથવા તો બુટલેગર હોય કે કોઈ સરકારી અર્ધ સરકારી પેઢીના માલિક હોય, તેવા ખોટાને પત્રકાર લોકો સમક્ષ ખુલ્લા પાડતા હોય છે. આવું જ કંઈક પાટણ જિલ્લામાં બન્યું હતું. પાટણ ઘી બજારમાં ભેળસેળયુક્ત ઘીનો વેપલો થતો હોવાની જાણકારી વીટીવીના પત્રકાર ભરત પ્રજાપતિને મળતા જ ઘી બજારમાં પહોંચી તેમની કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન ઘીના વેપારીઓ એક સંપ થઈને ભરત પ્રજાપતિ ઉપર તૂટી પડ્યા હતા અને ભરત પ્રજાપતિને ઈજાગ્રસ્ત કર્યા હતા. ઝપાઝપી દરમિયાન સોનાની સવા તોલાની ચેન કોઈએ તોડી ગયા હતા અને વેપારીઓએ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ઈજાગ્રસ્ત થયેલા પત્રકારને એકસો આઠ મારફતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને ચાર વેપારીઓ વિરુદ્ધ પત્રકારે ગુનો નોંધાવ્યો હતો. અને આમ પાટણ જિલ્લામાં ખાદ્ય સામગ્રીમાં ભેળસેળ થતી હોય છે, તેમાં પણ ખાસ ખાસ કરીને ઘીમાં છેલ્લા કેટલાય સમયથી ભેળસેળ કરાવતા હોવાની સમાચાર પ્રચાર પ્રસાર માધ્યમો દ્વારા કેટલીય વખત જોવા મળ્યા હતા. કેમ, કારણ શું છે તે એક પ્રશ્ન ઉઠ્યો છે. શું આવા ભેળસેળિયાથી ફ્રૂટ એન્ડ ડ્રગ વિભાગ અજાણ છે કે કેમ તેવો પ્રશ્ન પત્રકાર આલમમાં ઉઠવા પામ્યો હતો. ન્યૂઝપેપર હોય કે ચેનલ તો પણ આઠ દસ દિવસે ઘી ભેળસેળ અંગે પ્રચાર પ્રસાર માધ્યમો દ્વારા આવા ભેળસેળિયાઓ જાહેર થતા જ હોય છે. છતાં આ બાબતથી અધિકારીઓ અજાણ છે કે પછી ઘી બજારના વેપારીઓ દ્વારા ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓને પત્રમાં તેમજ પત્રમ પુષ્પમ કરી ચૂપ કરી દેવામાં આવે છે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. આથી પાટણ ઘી બજારમાં ઉચ્ચ કક્ષાએથી તપાસ કરવામાં આવે તો ઘી બજારમાં ભેળસેળનું મોટું કૌભાંડ બહાર આવે તેવી લોકોમાં ચર્ચાએ જોર પકડ્યું છે અને આવા વેપારીઓ ઉપર કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. વેપારીઓ સાચા હોય તો કેમ પત્રકારને રોક્યો, શું કારણ રોકવાનું અને માર મારવાનું? વેપારીઓ દૂધના ધોયેલા હોય તો કેમ પત્રકારને રોકી તેની કામગીરીમાં દખલગીરી કરીને માર માર્યો હતો? આથી આવા ભેળસેળિયા વેપારીઓ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવા પત્રકાર આલમમાં રોષ સાથે માંગ ઉઠવા પામી છે. પ્રવીણ રાવળ, પાટણ.
ઓકે.
પાટણ ઘી બજારના ચારથી વધુ જે વેપારીઓ છે તેઓની અંદર ફૂડ વિભાગ દ્વારા રેડ કરવામાં આવી હતી અને આજે વહેલી સવારે જ્યારે હું વીટીવી ન્યૂઝના રિપોર્ટર તરીકે ત્યાં આગળ સ્થળ ઉપર કવરેજ કરવા ગયો અને કવરેજ કરતા સમયે ત્યાંના જે વેપારીઓ છે તેઓ ગુંડાગીરી ઉપર ઉતરી આવ્યા હતા અને લગભગ ચાલીસથી પચાસ જેટલા લોકો જે ત્યાં ગાડીના વેપારીઓ છે તેઓએ મારી ઉપર હુમલો કર્યો હતો અને મને ગળદા પાટનો માર માર્યો. એટલે કે ચોથી જાગીર ઉપર આ રીતની હુમલો કરવો કેટલા યોગ્ય? કારણ કે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા જે રેડ કરવામાં આવી હતી ત્યારબાદ ત્યાં ગાડી કવરેજ કરવામાં કવરેજ કરવા માટે ગયો હતો. અવારનવાર જે આ વેપારીઓ છે તેઓના ઉપર રેડ કરવામાં આવે છે, પરંતુ કોઈ જાતની તપાસ નથી થતી. આજે જે ગાડી ત્યાં સ્થળ ઉપર મને મારવામાં આવ્યો, ત્યાં સ્થળ ઉપર ઘટના સ્થળના જે વેપારીઓ છે તેમજ બજારના સીસીટીવી જો પોલીસ તપાસ કરે તો સાચી હકીકત સામે આવી શકે છે. કારણ કે લગભગ ચારથી ચાલીસથી પચાસ જેટલા વેપારીઓ દ્વારા મારી ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો તેમજ મારો મોબાઈલ પણ પડાવી લેવાની કોશિશ.